મદદ કરો ને મહારાજ. દેવી આત્માઓ સત્પુરુષના સમાગમથી અને શાસ્ત્રોના શ્રવણથી સર્વ સુખના નિધિ પ્રભુ છે એમ જાણી દુનિયાની જંજાળથી છૂટા થઈ ભજન ભક્તિ કરે છે. ભક્તિ કરવાથી આપણે પ્રભુના ધામને પામશું. આ લોકમાં પણ સુખપૂર્વક જીવન વિતાવી અનેક દુઃખોને દૂર કરી હૃદયની સાચી શાંતિને શાશ્વત સુખ આપણે મેળવી શકશું. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવી શુભ આશાથી ભક્તિ કરતા ઘણા લોકોને આપણે જોઈએ છીએ, છતાં સફળતા મેળવી હોય તેવા ભક્તો તો ગણ્યા ગાંઠ્યા જ હોય છે. ભગવાનનો ભક્ત થાય તેને તો દુઃખ આવે જ અને તેની રક્ષા પણ ભગવાન પોતે જ કરે છે. તેવો જ એક પ્રસંગ આપણે જોઈએ. મોરબીમાં રાજકવિ તરીકે દેદલ ભક્ત ચારણ જાતિના રહેતા હતા. મોરબીમાં રાજકવિ તરીકે મારું ચારણ જાતિના દેદલ ભક્ત રહેતા હતા. તે કવિ શ્રી દેદલ ભક્ત બ્રહ્માનંદ સ્વામીના સમાગમમાં આવતા કંઠી બાંધી ચુસ્ત સત્સંગી થયા હતા. સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન પૂજા પાઠ કરી પછી હંમેશા દરબારી કચેરીમાં જતા. કચેરીમાં બેસતા દેવી વગેરેના ઉપાસક એવા કેટલાક અસહિષ્ણુ લોકો દેદલ ભક્તના ભાલમાં તિલક ચાંદલો જોઈ બળ્યા કરતા અને એમને આડકતરી રીતે મુશ્કેલીમાં મૂકવાના એક પછી એક અનેક પ્રયાસો કર્યા કરતા. દેદલ ભક્તથી કોઈ વાત છુપી ન હતી, છતાં પોતે ધીરજથી એ બધું સહન કરી શાંત મનથી રહેતા. જોકે પોતે ધારે તો તેથી હલકી વૃત્તિના પાસવાનોને પહોંચી વળે તેમ હતા, કારણ કે રાજા પાસે તેમનું ઘણું સારું માન હતું.
કોઈ વિઘ્ન સંતોષી પાસવાને લાગ જોઈ યુક્તિ અને પ્રયુક્તિથી રવાજી ઠાકોરને દેદલ ભક્તની કંઠી તોડી નાખવા પ્રબળ પ્રેરણા કરેલ. પરંતુ વિવેકી ઠાકોરશ્રીએ પરંપરાનો સંબંધ અને કવિની સજ્જનતા જોઈ સાહસ નહીં કરતા નૈતિક દ્રષ્ટિથી વિચાર કરી સામ, દામ, ભેદને દંડ કાર્ય સિદ્ધિના આ ચાર ઉપાયથી દામ કરે કામ અને લાલચે લપટાય માનવી. આ કહેવત પ્રમાણે દેદલ ભક્તને કહ્યું, જો તમે સ્વામિનારાયણની કંઠી તોડી નાખો તો હું તમને એક ગામ તથા 10,000 રોકડા કોરી આપું, પરંતુ એવી મહાન લાલચમાં નહીં આવતા. માથું જાય પણ ધર્મ ન જાય એવી દ્રઢ ટેક રાખી ઠાકોરશ્રીનું વચન માન્યું નહીં અને ઉત્તરમાં તેમણે કહ્યું કે હું પ્રથમ હતો તેથી દરેક રીતે સુધર્યો છું ને એ સ્વામિનારાયણના મહાન સંતોના ઉપદેશથી રાજનું કામકાજ નીતિથી ઘરની પેઠે મમત્વથી કરું છું. આપ ઊંડો વિચાર કરશો તો જણાશે કે સ્વામિનારાયણના સાધુઓ તો મારા જેવો એક પ્રામાણિક માણસ આપશ્રીને ભેટ કર્યો છે. મારી કાંઈ ભૂલ થતી હોય કે મારા તરફથી આપને કોઈ હાનિ પહોંચતી હોય તો આપ ખુશીથી કહી શકો છો, પણ જે બાબતમાં મારું તમારું હિત સમાયેલું હોય એવી ઉત્તમ વસ્તુનો ત્યાગ કઈ રીતે કરી શકાય? દરેક મનુષ્યનો એક ખાસ સ્વભાવ હોય છે કે જ્યારે પોતાનું ધાર્યું ન થાય કે કોઈ વચન ન માને ત્યારે તે ગુસ્સે થાય છે. ગુસ્સે ભરાયેલો માણસ યોગ્ય અયોગ્યનો વિચાર કર્યા વિના સાહસથી અઘટિત કાર્ય કરી બેસે છે. આ ન્યાયે રવાજી દરબારે ગુસ્સે થઈ દેદલ ભક્તને 24 કલાકમાં મોરબીની હદ છોડી જવા ફરજ પાડી. કવિ બહોળા કુટુંબવાળા હતા અને અચાનક ક્યાં જવું તે વિચારમાં તેમણે અડધી રાત્રિ વિતાવી. જોજો ભગવાનના ભક્તની કેવી કસોટી થાય.
પણ હૃદયમાં પ્રભુનો વિશ્વાસ ને હિંમત હતા, તેથી ગંભીર મને તલ્લીન બની શ્રીહરિને એકાગ્ર ચિત્તથી પ્રાર્થના કરવા લાગ્યા. ભક્તવત્સલ પ્રભુ પોતાના અનન્ય ભક્તનું દુઃખ તત્કાળ દૂર કરે છે.
દુઃખ હરિજનનું દિલે ધરો છો, સુખનિધિ શ્યામ સહાયતા કરો છો. હિંમત જોઈ હરિજનની, હરિ રહે છે હાજરા હજૂર.
ભાંગે મને ભક્તિ કરે તેથી શ્રીહરિ રહે છે દૂર. આ ઉક્તિ પ્રમાણે માળિયાના ઠાકોર શ્રી મોડજી દરબારને રાત્રિમાં ભગવાન સ્વામિનારાયણે દર્શન દઈને કીધું કે અમારા દેદલ ભક્તને રવાજી ઠાકોરે દુભાવ્યા છે, હદ પારની સજા કરી છે, માટે તેમને અહીં તેડી લાવવા જલ્દી ગાડા મોકલો. મોડજી ઠાકોર સેવાભાવી અને સત્સંગીનો પક્ષ રાખનાર પ્રસિદ્ધ સુસ્ત સત્સંગી હતા. તેઓ શ્રીજી મહારાજના દર્શનથી અતિ આનંદ પામ્યા અને તરત જ ગાડા રવાના કર્યા. બોલો, ભગવાનની એકાગ્ર ચિત્તની ભક્તિ હોય તો ભગવાન સહાય કરે, કરે ને કરે.